અમે તો હાથ ઊંચા કરતો હતો, એને તો મારી જોડે સારું ફાવશે. આમ છોકરાઓને વાત કરતા સાંભળ્યા. એટલે પૂતનાને થયું કે આ કોણ નંદ છે કે એના ઘરે આવો છોકરો છે, બધાના મોઢામાં એના વાત એની વાતો છે. પૂતના થોડી આગળ ગઈ તો ત્યાં મોટી ગોપીઓ બેઠી હતી, સાસુઓ કહેવાય ને તે બધી બેઠી હતી. વહુઓ કામ કરે તો સાસુઓ ટોળું વળીને બેઠી હોય. એટલે એ બધી મોટી ગોપીઓ વાતો કરતી હતી. અમારી વહુની તો વાત જ જવા દો, આ નંદના ઘેરે છોકરો જોઈ આવી છે ને ત્યારથી ઘરના કામમાં ઠેકાણું જ નથી એનું તો. તો તે બીજી કહેવા માંડી કે હા, પણ વાત તો હાવ સાચી છે, આપણે જોવા ગયા હતા તોય જો ને હજી આપણા મનમાંથી નીકળે છે છોકરો, હજી આપણને એવું થાય છે કે હજી જઈને રમાડી આવીએ, હજી જઈને રમાડી આવીએ. ત્રીજી કહેવા માંડી કે જવા દે ને વાત, મારે તો નજીક છે ને એટલે દાડામાં ત્રણ વાર જઈ આવું છું, તોય મને સંતોષ થતો નથી. પૂતનાએ વિચાર કર્યો કે આ બીજા બધાની ખબર પછી લઈશ, પહેલા મને ત્યાં જવા દે કે આ છે કોણ કે જે આખા ગોકુળના બધાના મનની અંદર બેઠેલો છે. એટલે પૂતનાએ એ ઘર શોધવાનો પ્રયત્ન કર્યો, એને કોઈને પૂછવું નથી પડ્યું. ભગવાને એવું આકર્ષણ કર્યું ને કે પૂતના સીધે સીધી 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 ચાલતી ચાલતી નંદના ડેલીએ પહોંચી ગઈ. આ નંદની ડેલીએ પહોંચી તો દ્વારપાળ બે ઊભા હતા. આ બંને દ્વારપાળે એને જોઈ એટલે દ્વારપાળે પૂછ્યું કે માસીબા છો? એટલે પૂતનાએ વિચાર કર્યો કે આ તો પરીક્ષા, જો અહીંયા હું બોલીશ વધારે તો ખબર પડી જશે, મારું અસલી રૂપ ખબર પડી જશે, એટલે બોલવું નથી. એટલે પૂતનાએ મોઢું હલાવ્યું, હમ, કંઈક લઈને આવ્યા છો, લાલાને રમાડવા આવ્યા છો? હમ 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 કરતી ગઈ. એટલે દ્વારપાળને સૂચના હતી કે જે કોઈ આજુબાજુના ગામની પણ ગોપીઓ લાલાને રમાડવા આવે ને તો આવવા દેજો. એટલે દ્વારપાળે જવા દીધી. પૂતના અંદર ગઈ. યશોદા માતા લાલાને પારણામાં સુવડાવી દોરી હલાવતા હતા. પૂતનાએ ધીમે રહીને રૂમમાં પ્રવેશ કર્યો. ભગવાને જોયું કે આવી, પણ ભગવાને પૂતના આવીને એટલે આંખો બંધ કરી દીધી. આ આંખો બંધ કેમ કરી એના પણ ઘણા બધા બધાએ પોતપોતાની રીતે એની વાત વર્ણવી છે. પણ ભગવાન પરમાત્મા એ તો કરુણા નિધાન. ભગવાને વિચાર કર્યો કે પૂતના આવે અને કદાચ હું મારી આંખો ખુલ્લી હોય અને પૂતના મારી આંખમાં આંખ મિલાવી દે તો ભૂલી જશે કે એ શું કરવા આવી છે. આ તો ભગવાન. એટલે ક્યારેક ક્યારેક ભગવાનની આંખમાં પણ આંખ મિલાવેલી રાખવાની, એની આંખોમાં આંખ મિલાવેલી રાખજો. ભગવાનની કરુણા આંખોથી વહે, એની અમી દ્રષ્ટિ આપણી દ્રષ્ટિમાં સ્થિર બને. એટલે ભગવાને વિચાર કર્યો કે આંખ ખુલ્લી હશે તો એ ભૂલી જશે કે શું કરવા આવી છે, એટલે આંખ બંધ કરી દઉં તો સારું છે. બીજું ભગવાને એવું વિચાર્યું કે જો ખુલ્લી આંખ હશે તો પૂતના મને રમાડવા ઊંચકે નહીં, મને લઈ નહીં શકે. મા લાલાને સુવડાવે એટલે કે લાલાને સુવા દે. એટલે ભગવાને વિચાર્યું કે આંખો બંધ રાખું ને એમાં જ મજા છે. ભગવાને આંખો બંધ કરી દીધી છે એટલે યશોદા માતાને લાગ્યું કે લાલો સૂઈ ગયો છે. એટલામાં પૂતના યશોદા મા પાસે આવી પહોંચી. માએ પૂછ્યું કે લાલાને રમાડવા આવે છે? તો કે હા, પણ લાલો હમણાં જ સૂતો છે એટલે રમાડાશે નહીં. પૂતનાએ કહ્યું કે કાંઈ વાંધો નહીં માં, હું લાવો દોરી ખેંચું, તમારે કામ હોય તો કરો. એટલે માને તો જોઈતું જ હોય એવું કે કોક દોરી ખેંચવા વાળું આવે ને હું મારું કામ કરું. એટલે પૂતના દોરી લઈને બેઠીને મા એના કામમાં લાગી ગઈ. મા એના કામમાં એવી મસ્ત બની, જોયું કે હવે અહીંયા કોઈ ડોક્યું કરવા આવે એવું નથી. એટલે પૂતનાએ ધીમે રહીને ભગવાનને ઉઠાવ્યા અને લઈને બધાની નજર ચુકાવતી દૂર નીકળી ગઈ. એવી જગ્યાએ ગઈ કે ત્યાં એને કોઈ જોવે નહીં. અને ત્યાં એવી જગ્યાએ જઈને પૂતનાએ લાલાને સ્તનપાન કરાવવા માંડ્યું. ભગવાને બે હાથે પૂતનાના સ્તનને પકડીને ચૂસવા માંડ્યું, ચૂસવા માંડ્યું. પૂતના કહે, છોડ છોડ છોડ. ભગવાન કે હું જલ્દી કોઈ પકડતો નથી અને પકડું છું ને તો છોડતો નથી. હા, પકડું છું તો છોડતો નથી. એટલે ભગવાને એવું ચૂસ્યું ને એવું ચૂસ્યું, પૂતનાના પ્રાણ ચૂસાવા લાગ્યા. અને જ્યાં પૂતનાના પ્રાણ ચૂસાવા લાગ્યા એટલે પૂતનાનું ઓરિજિનલ સ્વરૂપ એટલી વિરાટ પૂતળા થઈ ગઈ પૂતના. અને એના પ્રાણ ચૂસાઈ ગયા એટલે ધડામ દઈને પડી. અને પડીને તો કેટલાય બધા ઝાડવાઓ લઈને પડી. એ જેવી પડી કેટલા બધા ઝાડ એની સાથે તૂટી ગયા. આટલા મોટા શરીરને બાળવા લાકડા જોઈએ, કઈથી લાવવા? એની વ્યવસ્થા એની જાતે કરી દીધી. અને આ આટલા બધા ઝાડ પડે એટલે કેટલો અવાજ થાય. એટલે બધાએ અવાજ સાંભળ્યો એટલે બધાએ દોડ્યા, અરે શું થયું, શું થયું? દોટ મૂકી બધાએ, અને બધાએ દોટ સીધી નંદના ડેલીએ મૂકી. મૈયા લાલો ક્યાં, લાલો ક્યાં, લાલો ક્યાં? બધાએ બે વાંકડા બન્યા, લાલો નથી પારણામાં, લાલો ગયો ક્યાં, લાલો ગયો ક્યાં? બધાએ દોટ મૂકીને જે બાજુથી અવાજ આવ્યો એ બાજુ બધાએ દોડ્યા. જઈને જોયું કે અહીંયા લાલો નથી, આ તો મોટી રાક્ષસી પડી છે, લાલો ગયો ક્યાં? બધાએ નજર કરીને તો રાક્ષસીના પૂતનાના પેટ ઉપર લાલો રમતો તો આટલો કમથો દેખાય, આવડો અમથો. એટલે બધાએ કે ઓહો હો, આ લાલો તો અહીંયા છે, આ રાક્ષસી લાલાને સ્પર્શ કરી લીધો.
બધાય ગોવાળિયાઓ ગયા, જલ્દી જલ્દી સીડી લઈ આવ્યા અને સીડી ઉપર એક ગોવાળિયો ઉપર ચડી ગયો અને ભગવાનને લઈને નીચે આવે છે. બધી ગોપીઓ યશોદા માતાને લડવા લાગી, તારથી લાલો સચવાય નહીં, અમે એકાદશીના કેટલા આકરા વ્રત કર્યા ત્યારે તારા ઘરે ભગવાને લાલો દીધો, એને સચવાતો ના હોય તો અમે જ પાંચ પાંચની ટીમ બનાવી દઈએ, અમે દરરોજ સાચવવા માટે આવી જઈશું. યશોદા માતા તો બધાનું સાંભળીને થાક, બસ બંધ કરો. લાલાને હું સુવડાવીને જ ગઈ હતી, પણ ખબર નહીં આ શું અચાનક થયું, કાંઈ ખબર પડી નહીં. હવે લાલાએ તો રાક્ષસીનો સ્પર્શ થઈ ગયો અને તો કઈ થઈ જશે તો, એટલે બધાય દોડતા દોડતા ગૌશાળામાં ગયા લાલાને લઈને અને ગાયોનું પૂંછડું પકડીને લાલાને ઝારવા માંડ્યા. આ ગૌ માતા, બાળક ગમે તેટલું રડતું હોય ને, બાળકના શરીરમાં ગમે તેવી તકલીફ હોય ને, તમે ગૌ માતા પાસે લઈ જાઓ, એનું પૂંછડું એમ સાત વખત ફેરવી દો ને, ગાયના પૂંછડાની અંદર પ્રાણને તારવાની શક્તિ છે. આપણા બોડીની અંદર, આપણા શરીરની અંદર કોઈ પણ વધારાની કોઈ પણ એનર્જી એવી આવી ગઈ હોય ને, કોઈની ખોટી નકારાત્મક ઉર્જા, તો એને તરત જ ખેંચી લે. એ કામ ગૌ માતા કરે છે. ગૌ માતા તો આપણો કેટલો મોટો આધાર છે, આધાર. હે, ગાયોની સેવા એટલે તો કીધું છે કે દીકરી અને ગાય દોરે ત્યાં જાય. કહેવાય છે કે આ જગતની અંદર બે દાન સૌથી મોટા દાન છે, એક કન્યાદાન છે અને એક ગૌદાન છે. કારણ કે બીજા તમે કરોડોના દાન કરો ને એ બધાય દાન નાશવંત છે, પણ આ બે દાન એવા છે જે જીવંત દાન છે, જીવતું દાન છે. તેથી એ બે દાનનો બહુ ઊંચો મહિમા ગાયો છે. કનૈયાને એ તો કર્યું, પછી ગોબર લઈ આવ્યા, ગૌમૂત્ર લઈ આવ્યા અને યમુના જલનું પાણી લઈ આવ્યા. તાંબા કુંડીની અંદર બધું ભેગું કર્યું, અંદર કેસર નાખ્યું ને કેટલું બધું સરસ મજાનું આમ તૈયાર કર્યું. અને યશોદા માતાને કીધું કે હવે તમે એક બાજુ બેસી જાઓ, અમે લાલાને સરસ મજાનું નવડાવી ધોવડાવીને ચોખ્ખું કરી દઈએ. હે, અને બધી ગોપીઓ લાલાને નવડાવાય પડાપડી કરે કે હું નવડાવી દઉં, હું નવડાવી દઉં, હું નવડાવી દઉં. કેટલીક ગોપીઓને વારો નહોતો આવતો તો કે તમે નવડાવો ને અમે હાથ લગાડ રાખશું અને અમે મીઠા મધુરા ગીતડા ગાશું. યમુના જળમાં કેસર ગોળ્યું સ્નાન કરાવું શામળા,
સર ગોળ્યું સ્નાન કરાવ્યું શ્યામળા.
હલકે હાથે અંગો ચોળી લાડ લડાવું શામળા,
હલકે હાથે અંગો ચોળી લાડ લડાવું શામળા.
યમુના જળમાં કેસર ગોળ્યું સ્નાન કરાવું શામળા,
યમુના જળમાં કેસર ઘોળી સ્નાન કરાવું શામળા.
અંગો લૂછી આપું વસ્ત્રો, પીળું પીતાંબર પ્યારમાં.
અંગો લૂછી આપું વસ્ત્ર, પીળું પીતાંબર પ્યારમાં.
તેલ સુગંધી નાખી આપું કાંકડિયા તુજ વાળમાં.
તેલ સુગંધી નાખી આપું કાંકરિયા તુજ વાળમાં.
કુમકુમ કેરું તિલક સજાવું, ત્રિકમ તારા બાલમાં.
કુમકુમ કેરું તિલક લગાવું, ત્રિકમ તારા વાલમાં.
અલબેલી આંખોમાં આંજન મારા વાલમાં.
અલબેલી આંખોમાં આંજન મારા વાલમાં.
યમુના જળમાં કેસર સ્નાન કરાવું શામળા.
યમુના જળમાં કેસર ઘોળી સ્નાન કરાવું શામળા.
હસતી જાવું વાટે ઘાટે, નાચી ઉઠું તાલમાં.
હસતી જાવું વાટે ઘાટે, નાચી ઉઠું તાલમાં.
નજર ન લાગે મારા શ્યામ સુંદર, ટપકા કરી દઉં ગાલમાં.
નજર ન લાગે મારા શ્યામ સુંદરને, ટપકા કરી દઉં ગાલમાં.
યમુના જળમાં કેસર સ્નાન કરાવું શામળા.
યમુના જળમાં કેસર ઘોળી સ્નાન કરાવું શામળા.
પગમાં ઝાંઝર રૂમ ઝુમ વાગે, કરમાં કંકણ વાલમાં.
પગમાં ઝાંઝર રૂમ ઝુમ વાગે, કરમાં કંકણ વાલમાં.
કંઠે માળા કાને કુંડળ, ચોરે ચિતડું ચાલમાં.
કંઠે માળા કાને કુંડળ, ચોરે ચિતડું ચાલમાં.
મોર માથે પહેરાવું મુરલિયા હાથમાં,
મોર મુકુટ માથે પહેરાવું મુરલિયા હાથમાં.
કૃષ્ણ કૃપાળુ નિરખી સો વારી જાઉં તુજ વાલમાં.
કૃષ્ણ કૃપાળુ નિરખી શોભા વારી જાઉં તુજ વાલમાં.
યમુના જળમાં કેસર સ્નાન કરાવું શામળા,
યમુના જળમાં કેસર ધોઈ સ્નાન કરાવું શામળા.
સ્નાન કરાવું શામળા,
સ્નાન કરાવું શામળા.
બધી જ ગોપીઓ હરખાતી ગીતડા ગાતી પ્રભુને સરસ મજાનો શૃંગાર કરે છે. કહેવાયું છે કે સુખદેવજી સરસ મજાનું પ્રભુનું વર્ણન કરે છે. પરીક્ષિત મહારાજનું ચિત્ત પણ પ્રભુના દિવ્ય સ્વરૂપથી મોહિત થયું છે. સુખદેવજી મહારાજને કહે છે કે હે ગુરુદેવ, ભગવાનની આ સુંદર લીલામૃત ખૂબ વિસ્તારથી વર્ણન કરજો. ત્યારબાદ ધીરે ધીરે ભગવાન મોટા થઈ રહ્યા છે. અંગ પરિવર્તન કર્યું, ખબર ને, થોડુંક ફરે બાળક એટલે નંદે વિચાર કર્યો કે હવે ઉત્સવ કરો, ચાલો હવે લાલો થોડુંક આમ ફરવા માંડ્યો. હવે તો એની એક એક ઝલકમાં પણ ઉત્સાહ ઉત્સવ આવી જાય. એટલે નંદે ઉત્સવ કર્યો, ચાલો અંગ પરિવર્તન કર્યું ને એટલે આપણે ઉત્સવ કરીએ. અને બધા ગોકુળમાં કેવડાવી દીધું કે આજે બધા આપણે અહીંયા ભેગા થઈશું અને ઉત્સવ મનાવીશું. લાલાએ પડખું ફેરવ્યું છે એટલે બધા ખુશ થઈ ગયા. કારણ કે ગોકુળની અંદર એક એવો નિયમ હતો, એ બાજુ નાના બધાય ગામડાઓની અંદર બધાય ગાયો બહુ રાખે, પણ ગાયનું દૂધ બધું મથુરા મોકલવાનું. જે કાંઈ વેચાય, દહીં બનાવ્યું હોય, માખણ બનાવ્યું હોય, બધું વેચવાનું, એ બધું અડધું મથુરા મોકલવાનું કંસને ત્યાં. પૈસા આવે એ પણ વેરો ભરવાનો. આ બધી બહુ પરિસ્થિતિઓ ગંભીર હતી. એટલે ઘરના છોકરાઓને કાંઈ દૂધ દહીં માખણ મળતું નહોતું. પણ નંદ રાજાને ત્યાં જલસા કરવાના મળશે એટલે બધા ખુશ થઈ જાય કે ચાલો હવે મિજબાની થશે. કારણ કે નંદને ત્યાં નવ લાખ ગાયો હતી.
કનૈયો લાવવો હોય ને તો ગાયો પાડવાનો, લાલો આવે. કનૈયાને લાવવો હોય ને તો ગાયો રાખો તો લાલો આવે. આપણે તો ભગવાનને ફૂલે પ્લાસ્ટિકના પહેરાવીએ અને પછી કહીએ કે મારે ઘેર લાલો આવે તો સારું, લાલો આવે તો સારું. હવે ભગવાનને પ્લાસ્ટિકના ફૂલ આપીને લાલો માગીએ ને ભગવાન પ્લાસ્ટિકનો બાબલો આલે તો ચાલે? ના ચાલે. તેથી ભગવાન, તેથી ગુરુદેવ કહેતા કે તમને જેવું ગમે ને એવું બીજાને આપો. તમે જે પોતાના માટે ઈચ્છો, વિચારો, એવું તમે બીજાની સાથે કરો. એક સંતની પાસે જઈને એક સ્ત્રીએ ખોળો પાથરીને કહ્યું કે મહાત્મન, શિર માટીની ખોટ છે, કૃપા કરો ને, કંઈક આશીર્વાદ આપો ને. એટલે સંતે એ બે બાઈને બે મુઠ્ઠી ચણા આપ્યા અને કીધું કે લે, ખાઈ લે. એટલે ખાવા બેઠી ઓટલી ઉપર, અને ત્યાં કેટલાક છોકરાઓ રમતા રમતા ગયા અને ખાતું જોવે ને છોકરું તો કેવું માગે, એટલે છોકરા માગવા ગયા, મને આપો ને, મને આપો ને. એટલે પેલી બાઈએ બધાને હડકેલી નાખ્યા, જાઓ અહીંયાથી. આમ ફરી ઊંધી ફરીને ખાવા માંડી. છોકરાને તો હું, એને તો કાંઈ શરમ ના હોય નાના બાળકોને, તો તે બાજુ જઈને માગે કે લાવો ને મને. એટલે એને આમ ધક્કો મારી હડસેલી દીધો કે જાઓ અહીંયા કાંઈ નથી. આમ આ એક જણ ઊભા થઈને લઈ લો, અહીંયા કાંઈ નથી, એમ કરીને એને હડસેલો મારી દીધો. પછી ચના ખાઈ રહી ને એટલે પાછી સંત પાસે ગઈ અને સંતને કહ્યું કે મેં ચના ખાઈ લીધા. એટલે સંતે કહ્યું કે તમે ચના ખાઈ લીધા પણ ભગવાન તમારા નસીબમાં સંતાન કદાચ નથી. અરે મહારાજ, એવું કેમ બોલો છો?
જ્યોત્સનાબેન,
તો કે તમે આ નાના બાળકોને તમે ભગવાન ન જાણી શકો, તમે એને બે ચણાના
એમને ધીમે રહીને આ બાજુ દોરી લાવો ને.